નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 8ની જે નવી સ્વાધ્યાય પોથી આવી છે તે નવી સ્વાધ્યાય પોથીના ભાગ 1 અને આ ભાગ 1ની અંદર જે ગણિત વિષય છે તે ગણિત વિષયની અંદર જે ચાલો યાદ કરીએ આપેલું છે તે ચાલો યાદ કરીએ એના પેજ નંબર 59 ઉપર આપણને જે મહાવરો આપેલો છે તે મહાવરાનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ ચાલો યાદ કરીએના બધા જ મહાવરાઓ માટે અલગ અલગ વિડીયો મૂકેલા છે, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ ખૂબ સરળતાથી અને સારી રીતે તેનો અભ્યાસ કરી શકે. તેમજ આ સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ પણ મેળવી શકો છો. એના માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. અહીંયા તમે જોઈ શકો છો, ધોરણ 8ની જે નવી સ્વાધ્યાય પોથી આવેલી છે તેનો ભાગ 1 બધા વિષયનો સમાવેશ કર્યો છે. એક એક પાર્ટ છે, બાકીના પાર્ટ જે છે તે ભાગ 2ની અંદર આવશે. ચાલો તો શરૂ કરીએ આપણે મહાવરો કે જે પેજ નંબર 59 ઉપર આપણને આપેલો છે. એમાં પ્રશ્ન નંબર 1, નીચે આપેલી પદાવલીના પદ અને અવયવ ઓળખી બતાવો. હવે એમાં પહેલું આપણને આવ્યું છે 6 એક્સ વાયનો સ્ક્વેર પ્લસ 9 એક્સનો સ્ક્વેર વાય. તો અહીંયા તમે જોઈ શકો છો કે બે પદ છે, એમાં 6 એક્સ વાયનો સ્ક્વેર અને 9 એક્સનો સ્ક્વેર વાય. એમાં 6 એક્સ વાયનો સ્ક્વેર જે છે એને આપણે અલગ અલગ એના અવયવ પાડીએ તો 6ના પડશે 3 ગુણ્યા 2 એક્સ ગુણ્યા વાય ગુણ્યા વાય. 9 એક્સનો સ્ક્વેર વાય તો એમાં 3 ગુણ્યા 3 ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા વાય. ચાલો ત્યાર પછી બીજું એમ એનનો સ્ક્વેર પ્લસ 10 એમ એન, એમ એનનો સ્ક્વેર પ્લસ 10 એમ એન. તો એમ એનનો સ્ક્વેર એટલે એક પદ અને 10 એમ એન એ બીજું સ્ક્વેર. હવે એમ એનનો સ્ક્વેર એમાં એમ ગુણ્યા એન ગુણ્યા એન અને 10 એમ એન એટલે કે 5 ગુણ્યા 2 અને એમ ગુણ્યા એન. ત્યાર પછી છે ત્રીજું એ બી પ્લસ ટુ બીનો સ્ક્વેર માઇનસ ત્રણ બીનો ઘન. તો એ બી પ્લસ ટુ બીનો સ્ક્વેર માઇનસ ત્રણ બીનો ઘન. ચાલો હવે અહીંયા તમે જોઈ શકો છો કે આમાં ત્રણ પદ છે, પેલું એ બી, બીજું ટુ બીનો સ્ક્વેર અને ત્રીજું માઇનસ ત્રણ બીનો ઘન. એમાં એના જે અવયવ છે એમાં એ ગુણ્યા બી, ટુ બીના સ્ક્વેરના અવયવ પડશે 2 ગુણ્યા બી ગુણ્યા બી અને માઇનસ ત્રણ બીના ઘનના અવયવ પડશે માઇનસ ત્રણ ગુણ્યા બી ગુણ્યા બી ગુણ્યા બી. મિત્રો, ધોરણ 3થી 8ની જે નવી સ્વાધ્યાય પોથી આવી છે તે નવી સ્વાધ્યાય પોથીના બધા જ પાઠના બધા જ ભાગના તમામ સોલ્યુશન જે છે એમની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અથવા તો અહીંયા નંબર આપેલો છે એના ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ મેળવી શકો છો. અથવા તો અહીંયા ઓશન કોચિંગ ક્લાસીસ આપણી એપ્લિકેશન છે, પ્લે સ્ટોર ઉપર જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરીને ત્યાંથી પણ તમે મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. પ્રશ્ન નંબર 2, આપેલી પદાવલીઓનું એકપદી, દ્વિપદી અને ત્રિપદીમાં વર્ગીકરણ કરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે કુલ આપણને 6 પદાવલીઓ આપેલી છે. એમાંથી એક પદીમાં આવશે 7 એક્સ વાય અને માઇનસ 15 એમ એન, એમાં એક જ પદ છે. દ્વિપદી એટલે જેમાં બે પદ હોય તો એમાં આવશે 5 માઇનસ ત્રણ ટીનો વર્ગ અને પીનો સ્ક્વેર પ્લસ ક્યુનો સ્ક્વેર. ત્રિપદીમાં આવશે 1 plus x plus x y અને 25 એક્સનો સ્ક્વેર પ્લસ ટુ એક્સ પ્લસ વાયનો સ્ક્વેર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, પીનો સ્ક્વેર માઇનસ સાત પી ક્યુ માઇનસ ક્યુનો સ્ક્વેર અને માઇનસ ત્રણ પીનો square minus two P Q plus સાત ક્યુનો સ્ક્વેરનો સરવાળો કરો. તો જો પ્રથમ આપણે પેલું પદ લખી દઈએ, પીનો સ્ક્વેર માઇનસ સાત પી ક્યુ માઇનસ ક્યુનો સ્ક્વેર, સરવાળો છે એટલે પ્લસ, બીજું આખું પદ જે છે તે પાછળ લખીએ, માઇનસ ત્રણ પીનો વર્ગ minus two P Q plus સાત ક્યુનો સ્ક્વેર.
હવે પ્લસ માઇનસ માઇનસ થઈ જશે, બરાબર? તો પીનો વર્ગ માઇનસ સાત પી ક્યુ માઇનસ ક્યુનો સ્ક્વેર, પ્લસ માઇનસ માઇનસ એટલે માઇનસ ત્રણ પીનો વર્ગ માઇનસ ટુ પી ક્યુ પ્લસ સાત ક્યુનો સ્ક્વેર. હવે સજાતીય પદો જે છે ને આપણે પાસે પાસે ગોઠવી દઈએ તો પીનો વર્ગ માઇનસ ત્રણ પીનો વર્ગ માઇનસ સાત પી ક્યુ માઇનસ ટુ પી ક્યુ માઇનસ ક્યુનો સ્ક્વેર પ્લસ સાત ક્યુનો સ્ક્વેર. તો અહીંયા તમે જોઈ શકો છો, પ્લસ માઇનસ માઇનસ એટલે ત્રણ પીના સ્ક્વેરમાંથી એક પીનો સ્ક્વેર જશે એટલે માઇનસ બે પીનો સ્ક્વેર, કારણ કે મોટી રકમ માઇનસ ત્રણ છે. માઇનસ સાત પી ક્યુ માઇનસ બે પી ક્યુ એટલે માઇનસ માઇનસ પ્લસ એટલે બંનેનો સરવાળો થશે, તો સાતને પ્લસ બે એટલે માઇનસ નવ પી ક્યુ. અહીંયા પ્લસ માઇનસ માઇનસ થશે એટલે સાતમાંથી એક જશે એટલે પ્લસ છ ક્યુનો સ્ક્વેર. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4. હવે અહીંયા આપણને આપેલું છે એક્સનો ઘન માઇનસ એક્સનો સ્ક્વેર વાય માઇનસ એક્સ વાયનો સ્ક્વેર માઇનસ વાયનો ઘનમાં એક્સનો ઘન માઇનસ ટુ એક્સનો સ્ક્વેર વાય પ્લસ ત્રણ એક્સ વાયનો સ્ક્વેર પ્લસ ચાર વાય ઉમેરું. તો એક્સનો ઘન minus x square y minus x વાયનો square minus વાયનો ઘન પ્લસ એક્સનો ઘન માઇનસ ટુ એક્સનો સ્ક્વેર વાય પ્લસ ત્રણ એક્સ વાયનો સ્ક્વેર પ્લસ ચાર વાય. હવે આપણે એને સજાતીય પદોને પાસે પાસે ગોઠવી દઈએ તો એક્સનો ઘન પ્લસ એક્સનો ઘન માઇનસ એક્સનો સ્ક્વેર વાય માઇનસ ટુ એક્સનો સ્ક્વેર વાય માઇનસ એક્સ વાયનો સ્ક્વેર પ્લસ ત્રણ એક્સ વાયનો સ્ક્વેર માઇનસ વાયનો ઘન પ્લસ ચાર વાય. તો અહીંયા તમે જોશો એક્સ સ્ક્વેર એક્સનો વર્ગ એક્સનો ઘન પ્લસ એક્સનો ઘન એટલે કે ટુ એક્સનો ઘન, માઇનસ માઇનસ પ્લસ થઈ જશે એટલે માઇનસ એક્સનો સ્ક્વેર વાય અને માઇનસ ટુ એક્સનો સ્ક્વેર વાય એટલે કે માઇનસ ત્રણ એક્સનો સ્ક્વેર વાય પ્લસ ટુ એક્સ વાયનો સ્ક્વેર માઇનસ વાયનો ઘન અને પ્લસ ચાર વાય. આ થઈ ગયો આપણો જવાબ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 5. હવે અહીંયા આપણને આપ્યું છે ત્રણ પીનો સ્ક્વેર ક્યુઆરમાંથી માઇનસ સાત પીનો સ્ક્વેર ક્યુઆર બાદ કરો. તો જુઓ, ત્રણ પીનો સ્ક્વેર ક્યુઆર માઇનસ કૌંસમાં માઇનસ સાત પીનો સ્ક્વેર ક્યુઆર, અહીંયા માઇનસ માઇનસ પ્લસ થઈ જશે એટલે ત્રણ પીનો square plus QR plus સાત પીનો સ્ક્વેર ક્યુઆર. હવે ત્રણ વત્તા સાત એટલે 10, તો દસ પીનો સ્ક્વેર ક્યુઆર. આ થઈ ગયો આપણો જવાબ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6. વાયનો ઘન માઇનસ પંદર વાયનો વર્ગ માઇનસ અગિયારમાંથી અગિયાર માઇનસ પાંચ વાયનો સ્ક્વેર બાદ કરો. તો વાયનો ઘન માઇનસ પંદર વાયનો સ્ક્વેર માઇનસ અગિયાર માઇનસ કૌંસમાં છે અગિયાર માઇનસ પાંચ વાયનો સ્ક્વેર, વાયનો ઘન માઇનસ પંદર વાયનો સ્ક્વેર માઇનસ અગિયાર માઇનસ અગિયાર પ્લસ પાંચ વાયનો વર્ગ. તો વાયનો ઘન માઇનસ પંદર વાયનો સ્ક્વેર, અહીંયા તમે જોઈ શકો છો કે આ જે છે ને પાંચ વાયનો સ્ક્વેર એટલે કે આ માઇનસ પંદર વાયનો સ્ક્વેર અને આ પ્લસ પાંચ વાયનો સ્ક્વેર એ બંને સજાતીય છે, તેને પાસે પાસે ગોઠવી દઈએ અને માઇનસ અગિયાર માઇનસ અગિયાર સજાતીય છે. હવે વાયનો સ્ક્વેર પછી અહીંયા પ્લસ માઇનસ માઇનસ એટલે પંદરમાંથી પાંચ જશે તો દસ અને મોટી રકમ પંદર છે એટલે માઇનસ દસ વાયનો સ્ક્વેર. અહીંયા માઇનસ માઇનસ પ્લસ થઈ જશે એટલે માઇનસ બાવીસ. ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7. એ બરાબર એક, બી બરાબર માઇનસ બે લઈ નીચેની પદાવલીઓની કિંમત શોધો. પદાવલી આપી છે એનો square plus two A B plus બીનો સ્ક્વેર. હવે આની અંદર એની કિંમત એક મૂકવાની છે અને બીની માઇનસ બે. તો જુઓ, એકનો વર્ગ પ્લસ બે કૌંસમાં એક પ્લસ એક કૌંસમાં માઇનસ બે પ્લસ બીનો સ્ક્વેર એટલે કે માઇનસ બેનો વર્ગ, એકનો વર્ગ એટલે કે એક પ્લસ બે ગુણ્યા એક ગુણ્યા માઇનસ બે એટલે માઇનસ ચાર પ્લસ માઇનસ બેનો વર્ગ એટલે કે ચાર. તો એક પ્લસ માઇનસ માઇનસ ચાર પ્લસ ચાર. હવે અહીંયા જુઓ તો પ્લસ 4 ને માઇનસ 4 બંને ઉડી જશે તો વધશે 1, એટલે આપણો જવાબ આવી ગયો 1. ત્યાર પછી બીજું, એનો ઘન પ્લસ એનો સ્ક્વેર બી પ્લસ એ બીનો સ્ક્વેર પ્લસ બીનો ઘન. હવે એમાં આપણે કિંમત મૂકીએ તો જો એનો ઘન, સોરી, એકનો ઘન પ્લસ એકનો વર્ગ માઇનસ બી પ્લસ એક ગુણ્યા માઇનસ બેનો વર્ગ પ્લસ માઇનસ બેનો ઘન. એકનો ઘન એટલે કે એક પ્લસ એકનો વર્ગ ગુણ્યા માઇનસ બે એટલે કે એકનો વર્ગ એક થશે તો એક ગુણ્યા માઇનસ બે પ્લસ એક ગુણ્યા માઇનસ બે એટલે કે એક, એક એટલે એક અને માઇનસ બેનો વર્ગ એટલે ચાર પ્લસ માઇનસ બેનો ઘન એટલે કે માઇનસ આઠ. હવે એક એટલે એક, અહીંયા બે ગુણ્યા માઇનસ એક એટલે કે માઇનસ બે પ્લસ ચાર ગુણ્યા એક એટલે કે ચાર અને અહીંયા આઠ છે એટલે માઇનસ આઠ છે એટલે અહીંયા પ્લસ માઇનસ માઇનસ આઠ. હવે જો એક પ્લસ માઇનસ માઇનસ એટલે માઇનસ બે પ્લસ ચાર માઇનસ આઠ. હવે એક અને ચારનો આપણે સરવાળો થશે એટલે પાંચ અને માઇનસ બે અને માઇનસ આઠ એટલે માઇનસ દસ, તો પાંચ માઇનસ દસ એટલે જવાબ થઈ ગયો માઇનસ પાંચ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, નીચેની આકૃતિની પરિમિતિ શોધો. તો પરિમિતિ આ પ્રમાણે આપણે શોધી શકીએ. જુઓ, પરિમિતિ બરાબર બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. લંબાઈ અને પહોળાઈ અહીંયા આપણને આપેલી છે. તો બે કૌંસમાં અહીંયા તમે જોઈ શકો છો કે લંબાઈ આપણને કેટલી આપી છે? તો કે બે કૌંસમાં એક્સ પ્લસ વાય પ્લસ પહોળાઈ છે પાંચ એક્સ માઇનસ વાય. હવે આપણે અંદરના કૌંસ છોડી દઈએ તો બે કૌંસમાં બેનો ગુણાકાર એક્સ સાથે કરીએ તો બે એક્સ પ્લસ બેનો ગુણાકાર વાય સાથે કરીએ તો ટુ વાય પ્લસ પાંચ એક્સ માઇનસ વાય. હવે અહીંયા બે એક્સ પ્લસ પાંચ એક્સ એટલે કૌંસમાં સાત એક્સ અને અહીંયા બે વાય માઇનસ વાય એટલે કે વાય, તો બે કૌંસમાં સાત એક્સ પ્લસ વાય. હવે બેનો ગુણાકાર સાત એક્સ સાથે અને વાય સાથે કરીએ તો બે ગુણ્યા સાત એક્સ એટલે કે ચૌદ એક્સ અને બેનો વાય સાથે કરીએ એટલે ટુ વાય, તો ચૌદ એક્સ પ્લસ ટુ વાય. ત્યાર પછી આ જે મહાવરો છે તે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ મિત્રો. ફરી મળીશું આપણે ધોરણ 8ની જે સ્વ અધ્યયન પોથી છે તેના એક નવા મહાવરાના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ જે ગણિતની સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ સ્વાધ્યાયના બધા જ મહાવરાના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ જે છે તે મોકલવામાં એટલે કે સેન્ડ કરવામાં આવેલી છે, મૂકવામાં આવેલી છે, જેનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.